નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરની નીલમબાગ SBI બેંકમાં પરચુરણ વિતરણમાં લોકોને હાલાકીની ફરિયાદ. ભાવનગરની નીલમબાગ SBI મુખ્ય શાખા દ્વારા પરચુરણ વિતરણ માટે જાહેરાત કરવામાં આવી હતી, જેના કારણે 500થી 700 જેટલા વેપારીઓ પરચુરણ લેવા પહોંચ્યા હતા, પરંતુ બેંક દ્વારા યોગ્ય વ્યવસ્થાના અભાવને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અગાઉ બેંક દ્વારા જોઈએ તેટલી પરચુરણ મળી રહેશે એવું કહેવામાં આવ્યું હતું, પરંતુ અનેક લોકોને સવારથી બપોર સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં વારો ન આવ્યો. મોટી મોટી જાહેરાત કર્યા બાદ બેંક દ્વારા લોકોને માત્ર 5-5 હજાર રૂપિયાનું જ પરચુરણ વિતરણ કરવામાં આવ્યું હતું. સવારથી લાઇનમાં ઊભા હોવા છતાં વારો નહીં આવતા ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો હતો. Bureau report, Kiran Chauhan, Bhavnagar.
મારું નામ જિજ્ઞેશ એચ જાની છે. હું SBI નીલમબાગ બ્રાન્ચ ખાતે કરન્સી ચેન્જ બ્રાન્ચના કેશ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 31/7/2025ના રોજ જે લાંબા સમયથી કોઇન્સની અછત ભાવનગરમાં હોવાથી આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે ભાવનગર માટે કોઇન્સ મેળાનું આયોજન કરેલ છે અમારી બ્રાન્ચ તરફથી. તો 1, 2, 5, 10 અને 20ના જાહેર જનતાને કોઇન્સનું વિતરણ કરીએ છીએ. 5000 સુધીના કોઇન્સ આપીએ છીએ, જેથી કરી સગવડતા જળવાઈ રહે એ માટે.